ઓકે, અહીંયા જોઈ શકો છો દાખલા નંબર બાસઠ. વિદ્યાર્થી મિત્રો, હવે આ લાસ્ટ પાર્ટ છે અને તમને એકદમ મજા આવી જશે કે સર વાહ ભાઈ વાહ, મસ્ત મજાના દાખલા છે. હવે અહીંયા વાત એમ થાય છે કે ખાસ ધ્યાન રાખો, છ ક્વોન્ટમ આપેલા છે. ઓકે, એક બે ત્રણ ચાર પાંચ છ છે. ઓકે, તેમાં ઉર્જાના ચડતા ક્રમમાં ગોઠવવાના છે અને આપણે સરખી ઉર્જાવાળા હોય તો એની યાદી બનાવવાની છે. ખાસ યાદ રાખવાના છે, ઉર્જાના ચડતા ક્રમમાં ગોઠવવાના હોય અને સરખી ઉર્જાવાળા હોય તો આપણે એની યાદી બનાવવાની છે. ઓકે સર, ચલો હવે વિદ્યાર્થી મિત્રો ઉર્જાનું મૂલ્ય તો ખબર હોય પડે, તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, બધાને આમાં મને નથી લાગતું કે પ્રોબ્લેમ હોય. ઉર્જા બરાબર તો એન પ્લસ એલ. વિદ્યાર્થી મિત્રો ઉર્જા બરાબર એન પ્લસ એલ નું જે સરવાળાનું મૂલ્ય હોય એ મૂલ્ય એટલે વિદ્યાર્થી મિત્રો આપણે આ મૂલ્યને ઉર્જા કહી શકીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઘણા સંજોગોમાં અહીંયા જોઈ શકો છો. ચલો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે એન લખીએ, ઓકે, વત્તા અહીંયા વિદ્યાર્થી મિત્રો એલ લખીએ અને અહીંયા આપણે જે મળે છે એ વિદ્યાર્થી મિત્રો એની ઉર્જા છે. ઓકે સર, ચલો ઉર્જા છે તમે કીધું તો આપણે માની લઈએ છીએ ઉર્જા. ઓકે ચલો અહીંયા સરવાળો કરીએ છીએ, ધ્યાન રાખજો ખાસ. ઓકે, અહીંયા જો ચાર અને બે, એન બરાબર વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખો એન બરાબર ચાર વત્તા બે. ઓકે, ચાર ને બે વિદ્યાર્થી મિત્રો થઈ જાય છે છ. ઓકે સર, અહીંયા જોઈ શકો છો ત્રણ એન બરાબર અને એલ બરાબર બે, તો ત્રણ વત્તા બે બરાબર પાંચ. ઓકે, અહીંયા ઉર્જાનું મૂલ્ય એન પ્લસ એલ, એન બરાબર છે ચાર વત્તા એક, વિદ્યાર્થી મિત્રો ચાર ને એક વિદ્યાર્થી મિત્રો પાંચ. અહીંયા ત્રણ એન બરાબર એલ બરાબર બે, તો વિદ્યાર્થી મિત્રો ત્રણ વત્તા બે, બીજા ક્વોન્ટમ આંક આપણે ધ્યાનમાં જ નથી લેવાના, પાંચ. ત્રણ વત્તા જોઈ શકો એલ બરાબર એક, તો મુખ્ય ક્વોન્ટમ આંક ત્રણ, એન બરાબર ત્રણ અને એલ બરાબર એક, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ જાય છે ચાર. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો એન બરાબર મુખ્ય ક્વોન્ટમ આંક એન બરાબર ચાર, એલ બરાબર એક, તો ચાર વત્તા એક એટલે વિદ્યાર્થી મિત્રો પાંચ. ઓકે સર, હવે આમાં તમે જોઈશો કે ભાઈ સૌથી વધારે તો ખબર પડી ગઈ કે અહીંયા સૌથી વધારે વિદ્યાર્થી મિત્રો આ છે, સૌથી ઓછી તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોશો સૌથી ઓછી છે, આમાં કાંઈ પ્રોબ્લેમ છે નહીં. પરંતુ વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે ધ્યાનથી જુઓ કે અહીંયા જુઓ આ પાંચ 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 નકરા પાંચ પાંચ જ છે, કેટલી વાર પાંચ છે? તો અહીંયા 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 ચાર પાંચ છે, તો આમાં ઉર્જાનું મૂલ્ય ક્યારે? તો વિદ્યાર્થી મિત્રો મેં અહીંયા નિયમ એક છે, મેં તમને કીધું હતું જ્યારે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો એન પ્લસ એલ નું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો કેવું આવે ખાસ યાદ રાખજો, જ્યારે એન પ્લસ એલ નું મૂલ્ય હોય સમાન, શું હોય સમાન, ત્યારે એક કન્ડિશન છે. શું કન્ડિશન છે સર જરા? તો વિદ્યાર્થી મિત્રો આવા સંજોગોમાં ખાસ યાદ રાખવાનું એન નું મૂલ્ય, એન નું મૂલ્ય ખાસ યાદ રાખજો, એન નું મૂલ્ય શું હોય વધુ, એન નું મૂલ્ય શું હોય વધુ વિદ્યાર્થી મિત્રો, તો એમાં જેમ એન નું મૂલ્ય વધારે એમ વિદ્યાર્થી મિત્રો ઉર્જા વધુ, ઉર્જા વધુ. ઓકે સર, તો અહીંયા એન મુખ્ય ક્વોન્ટમમાં એન નું મૂલ્ય જોઈ છે, જો આ જો અહીંયા પાંચમાં તો અહીંયા ત્રણ છે, અહીંયા ત્રણ છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ કે ભાઈ અહીંયા જુઓ આ અહીંયા પાંચ છે, પણ અહીંયા કેટલા મુખ્ય ક્વોન્ટમ છે? ચાર છે. અહીંયા પાંચ છે, પણ અહીંયા મુખ્ય ક્વોન્ટમ કેટલા છે? ચાર છે. ઓકે, એનો મતલબ એમ થાય કે ભાઈ અહીંયા સૌથી વધારે ઉર્જાનું મૂલ્ય નક્કી કરીએ તો આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ તો અહીંયા ધ્યાન રાખો, અહીંયા વિદ્યાર્થી મિત્રો અહીંયા આ નંબર એક છે સૌથી ઓછું, તો સૌથી ઓછું તો નંબર પાંચ છે. ઓકે, પાંચ છે એનું સૌથી ઓછું, એના કરતા વધારે પાંચ કરતા વધુ કોણ છે? તો પાંચ કરતા ઉર્જાનું મૂલ્ય, એટલે આ નંબર પાંચ છે ક્વોન્ટમ આંકનો જે છે એનું ચાર મૂલ્ય છે ઉર્જાનું, એટલે એ સૌથી ઓછી છે. એની કરતા વધારે તો જુઓ અહીંયા પાંચ છે, જોઈ શકો છો, અહીંયા પાંચ છે, ઓકે, અહીંયા પાંચ છે, પરંતુ પાંચ પાંચ છે, પણ અહીંયા જો પાંચ સાથે આગળ મુખ્ય ક્વોન્ટમ આંક ત્રણ છે, કેટલો છે? ત્રણ. ઓકે, અહીંયા જોઈ શકો છો ત્રણ. અહીંયા પાંચ છે પણ મુખ્ય ક્વોન્ટમ આંક ત્રણ છે. જ્યારે અહીંયા વિદ્યાર્થી મિત્રો ત્રણ ત્રણ હોવાના કારણે અન્ય બંને સમાન થશે. કઈ કયો સેટ છે? તો આ છે બીજા નંબરનો સેટ અને વિદ્યાર્થી મિત્રો આ છે ચોથા નંબરનો સેટ, તમે જોઈ શકો છો. તો ભાઈ અહીંયા બીજા નંબર અને ચોથા નંબરનો સેટની ઉર્જા સમાન થાય છે, કારણ કે એનો મુખ્ય ક્વોન્ટમ આંક અહીંયા ત્રણ ત્રણ બે સરખા છે અને ઉર્જાનું મૂલ્ય પણ પાંચ પાંચ છે, એટલે સમાન થશે. એની કરતા વધુ બીજો જો અહીંયા એની કરતા વધુ કોનું થશે? તો વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી જુઓ કે અહીંયા વિદ્યાર્થી મિત્રો ચાર છે, અહીંયા પાંચ છે. જો ઉર્જાનું મૂલ્ય પાંચ પાંચ છે, પરંતુ મુખ્ય ક્વોન્ટમ આંક ચાર ચાર છે, ત્રણ કરતા વધુ છે, એટલે વિદ્યાર્થી મિત્રો આ બંનેનું સરખું થશે. કોનું સરખું થશે? તો એક જે આ છે, ધ્યાન રાખો કયું સરખું થશે, તો આ જોઈ શકો છો આ અને વિદ્યાર્થી મિત્રો આ જોઈ શકો છો ઉર્જાનું મૂલ્ય બંને જોઈ શકો પાંચ. ઓકે, મને નથી લાગતું કે કાંઈ પ્રોબ્લેમ હોય. અહીંયા પણ ઉર્જાનું મૂલ્ય પાંચ જ છે અને આખી લાઈનમાં મુખ્ય ક્વોન્ટમ આંક અહીંયા પણ ચાર છે અને અહીંયા પણ ચાર છે, તો મને નથી લાગતું કાંઈ પ્રોબ્લેમ હોય. તો અહીંયા જોઈ શકો છો ત્રણ બરાબર કેટલા છે? ત્રણ અને વિદ્યાર્થી મિત્રો છ, બંને સમાન. અને સૌથી વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો સૌથી વધુ એ પહેલા નંબરનો છે, કારણ કે એની ઉર્જા છ છે. તો આ બાજુ વિદ્યાર્થી મિત્રો ઉર્જા વધે. જોઈ જોઈ શકો છો તમે. મારા ખ્યાલ મુજબ બધાને ખબર પડી જ ગઈ છે, કારણ કે સાવ ઈઝી છે. ઓકે ઓકે વિદ્યાર્થી મિત્રો ત્રેસઠમો આ દાખલો આવી ગયા છે, બહુ ખુશી થતી છે તમને. ત્રેસઠમાં દાખલામાં વાત કરે સર, જો હાવ ઈઝી છે, જરાક ધ્યાન રાખજો. થિયરી બેઝ છે એટલે થિયરી આવડતી છે તો ખબર પડી જશે. જો બ્રોમિન પરમાણુમાં પાંત્રીસ ઇલેક્ટ્રોન ધરાવે છે, સર અમને ખબર જ છે. તમને ખબર છે કે પી કક્ષકમાં છ ઇલેક્ટ્રોન, ટુ પીમાં છ ઇલેક્ટ્રોન, થ્રી પીમાં છ ઇલેક્ટ્રોન અને ફોર પીમાં પાંચ ઇલેક્ટ્રોન છે. ઓકે સર, ખબર પડી ગઈ. ટુ પી, થ્રી પી અને પછી છેલ્લે ફોર પીમાં પાંચ ઇલેક્ટ્રોન ધરાવે છે. તો કયા ઇલેક્ટ્રોન છે સૌથી ઓછો અસરકારક કેન્દ્રીય ભાર કેન્દ્રીય ભાર છે વિદ્યાર્થી મિત્રો? અસરકારક કેન્દ્રીય ભાર એ અનુભવ છે. ઓકે સર, અમને ખબર પડી ગઈ. જો સૌપ્રથમ વાત કરે છે, અહીંયા આકૃતિ આપી છે, એ એની વાત એના ઉપરથી થોડુંક સમજીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા અંદરની કક્ષક છે. ચલો આ અહીંયા માની લઈએ આપણે એક વધારે જે કક્ષક દોર નાખીએ તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આ કક્ષકો છે. હાલો બે જ કક્ષકોમાં સમજી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો હું અહીંયા સમજાવવાનો પ્રયત્ન કરું છું. માનો કે આ અંદરની કક્ષક, અંદર કક્ષક, ઓકે, અંદરની કક્ષક, ઓકે, અંદરની કક્ષક, ઓકે. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો બહારની કક્ષક, બહારની વિદ્યાર્થી મિત્રો કક્ષક. ઓકે સર, શું સમજાવવા માંગો છો? વિદ્યાર્થી મિત્રો શિલ્ડિંગ ઇફેક્ટ હું સમજાવું છું. સર આવું નામ તો સાંભળ્યું છે, રેડી? તો સાંભળો શું છે શિલ્ડિંગ ઇફેક્ટ. તો વિદ્યાર્થી મિત્રો અંદરની કક્ષક એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા અંદર કોણ છે? તો ટુ પી અને થ્રી પી વિદ્યાર્થી મિત્રો એના ઇલેક્ટ્રોન અંદર હશે. માની લો આ ટુ પી અને થ્રી પી ના ઇલેક્ટ્રોન છે. અને વિદ્યાર્થી મિત્રો બહારની કક્ષક કઈ છે? ફોર પી. તમે જોઈ શકો છો બહારની ફોર પી કક્ષક છે. તો આમાં થાય છે શું કે આ અંદરની કક્ષકના ઇલેક્ટ્રોન આ બહારની કક્ષકના ઇલેક્ટ્રોન વચ્ચે તમે અહીંયા જોઈ શકો છો કે ઇલેક્ટ્રોન વચ્ચે શું થઈ જાય? અપાકર્ષણ થાય. શું થઈ જાય? અહીંયા જોઈ શકો છો અપાકર્ષણ થાય છે. અહીંયા તમે વ્યવસ્થિત રીતે જુઓ તો અપાકર્ષણ થાય છે. રેડી? અપાકર્ષણ થાય એટલે દૂર ધકેલે. અપાકર્ષણ થાય એટલે વિદ્યાર્થી મિત્રો શું કરે? દૂર ધકેલે. શું ધકેલે? દૂર ધકેલે. તો વિદ્યાર્થી મિત્રો જેના કારણે શું થાય છે કે આ જે કેન્દ્ર તરફનું આકર્ષણ છે ને, સાંભળો, આ આકર્ષણ એ હંમેશા શિલ્ડિંગ અસરના કારણે, શિલ્ડિંગ અસર એટલે ઇલેક્ટ્રોન બીજા ઇલેક્ટ્રોનને બહાર કક્ષકના ઇલેક્ટ્રોનને દૂર ધકેલે છે, જેને શિલ્ડિંગ ઇફેક્ટ કહેવાય છે. જેના કારણે કેન્દ્રીય અસરકારક બળ છે એ વિદ્યાર્થી મિત્રો બહારના ઇલેક્ટ્રોનને કેવું લાગે છે? ખાસ યાદ રાખજો, આ બહારના ઇલેક્ટ્રોન હોય એને અસરકારક કેન્દ્રીય ભાર ધન ભાર તરફ આ ઋણ વીજભાર ધરાવે અને આ ધન વીજભાર આકર્ષણ થાય ખરું, પણ કેવું થાય? ઓછું. ચલો સર અમને ખબર પડી ગઈ કે બહારના કક્ષક તો બહાર કઈ છે? Four P. BR પરમાણુમાં માં અંદરની કક્ષક, અંદરની કક્ષક કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો અંદરની કક્ષક તમે જોઈ શકો છો ટુ પી અને થ્રી પી કરતા બહારના બહારની કક્ષક કક્ષક ફોર પી ના કેટલા ઇલેક્ટ્રોન? પાંચ ઇલેક્ટ્રોન. શું થઈ જાય? સૌથી ઓછો અસરકારક કેન્દ્રીય ભાર અનુભવે, કારણ શિલ્ડિંગ અસર. ઓકે, શિલ્ડિંગ અસરના કારણે આવું થાય. સૌથી ઓછો અસરકારક કેન્દ્રીય ભાર, ઓકે, અનુભવે અનુભવે. ઓકે, કેમ? કારણ કે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, અંદરની કક્ષાના ઇલેક્ટ્રોન બહારની કક્ષાના ઇલેક્ટ્રોન ને શિલ્ડ કરે, રેડી, અપાકર્ષણ કરે, દૂર ફેંકે, જેના કારણે આ ચાર્જ છે એ માઇનસને ઓછો આકર્ષાશે, એટલે ઓછું કેન્દ્રીય અસરકારક બળ લાગશે. રેડી? ઓકે, જોઈ લીજો એકવાર, પ્રોબ્લેમ હોય તો બોલજો.
ઓકે, દાખલા નંબર તમે જોઈ શકો છો, આપણે ચોસઠ પહોંચી ગયા છીએ. હવે વાત કરે છે નીચેમાંથી કઈ કક્ષકોની જોડ છે એ વધુ અસરકારક કેન્દ્રીય ભાર અનુભવેલો. હમણાં ઓછું હતું, વ્યવસ્થિત થિયરી સમજાવી હતી. આમાં એમ કહે છે કે વધુ અસરકારક કેન્દ્રીય અનુભવ ભાર છે એ અનુભવે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, જે અંદરની કક્ષક હશે એ કેન્દ્રની નજીક હશે. જે કક્ષકો કેન્દ્રની નજીક હોય એ વધારે અસરકારક કેન્દ્રીય ભાર છે એ અનુભવશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જો આપેલી છે, પહેલામાં તમે જોઈ શકો છો કે અહીંયા ટુ એસ અને થ્રી એસ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો હું પહેલા જ કહી દઉં છું, થિયરી આ છે કાંઈક બેઝિક કોન્સેપ્ટ કે જે કક્ષક જે કક્ષકો શું હોય કેન્દ્રની નજીક હોય, કેન્દ્રની નજીક હોય. ઓકે, જે કક્ષકો કેન્દ્રની શું હોય નજીક હોય વિદ્યાર્થી મિત્રો, તે શું હોય છે? જે કક્ષકો કેન્દ્રની નજીક હોય તે વધુ અસરકારક કેન્દ્રીય અસરકારક કેન્દ્રીય ભાર અનુભવે, કેન્દ્રીય ભાર વિદ્યાર્થી મિત્રો અનુભવે. ઓકે, અનુભવશે. ચલો અનુભવશે. ચલો રેડી. ઓકે, ચલો આમાં વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે કે ટુ એસ અને પછી થ્રી એસ બહારની કક્ષક છે. તો અહીંયા હું કહી દઉં છું કે પહેલામાં વિદ્યાર્થી મિત્રો ટુ એસ છે એ વિદ્યાર્થી મિત્રો વધુ કેન્દ્રીય અસરકારક વધુ અસરકારક કેન્દ્રીય ભાર અનુભવશે. ઓકે, બીજામાં વાત કરે કોણ છે? ફોર ડી અને ફોર એફ. વિદ્યાર્થી મિત્રો ફોર ડી અને ફોર એફમાં તમને બધાને ખબર છે કે ડી પહેલા આવશે પછી એફ આવશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ફોર ડી છે એ નજીક આવશે, એટલે ફોર ડી છે એ વધુ જોઈ શકો છો શું છે કે વધુ અસરકારક કેન્દ્રીય ભાર અનુભવશે. ઓકે, ત્રીજી વાત કરે કે થ્રી ડી અને વિદ્યાર્થી મિત્રો થ્રી પી. તો થ્રી ડી અને થ્રી પી માં કોણ વધારે નજીક થશે? તો વિદ્યાર્થી મિત્રો પહેલા તમને ખબર છે એસ પી ડી પછી એફ. તો તમે જોઈ જ શકો છો કે થ્રી ડી પહેલા આ આ થ્રી ડી પહેલા ભરાય, થ્રી પી થ્રી પી પહેલા ભરાય. તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખો, થ્રી પી છે એ કેન્દ્રની વધારે નજીક, તો આ વધુ છે એ અસરકારક કેન્દ્રીય ભાર અનુભવે છે. ઓકે, મને નથી લાગતું કે કોઈ કઈ પ્રોબ્લેમ હોય, કારણ કારણ કે એક જ છે, આ કેન્દ્રની શું છે કેન્દ્રની વધુ નજીક છે. જે કેન્દ્રની વધુ નજીક એ તમને ખબર જ છે કે વધુ અસરકારક કેન્દ્રીય ભાર અનુભવે. રેડી? ઓલે હવે મને લાગતું કોઈને કઈ પ્રોબ્લેમ હોય, આવડી જ જશે એલિયા ભલામણા.
ઓકે વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર પાંસઠ તમે જોઈ શકો છો કે હાવ ઈઝી છે. એક ખાલી શિલ્ડિંગ અસર અને વિદ્યાર્થી મિત્રો કેન્દ્રીય અસરકાર અસરકારક કેન્દ્રીય ભાર ની થિયરી આવડે એટલે દાખલો એકદમ વ્યવસ્થિત રીતે આવડી જશે. હું કે છે, એલ્યુમિનિયમ અને સિલિકોનની થ્રી પી કક્ષામાં અયુગ્મિત ઇલેક્ટ્રોન હાજર છે, અમને ખબર જ છે. એમાં ઇલેક્ટ્રોન કયો ઇલેક્ટ્રોન છે? એક વધુ કેન્દ્રીય અસરકારક ભાર અનુભવશે. ઓકે, કયો ઇલેક્ટ્રોન છે? એ વધુ કેન્દ્રીય અસરકારક ભાર અનુભવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, ઇલેક્ટ્રોન રચના તમને આવડવી પડે, સર અમને આવડે જ છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો એલ્યુમિનિયમની વાત કરે અને અહીંયા વિદ્યાર્થી મિત્રો સિલિકોનની વાત કરે. પરમાણુ ક્રમાંક વિદ્યાર્થી મિત્રો એલ્યુમિનિયમ તેર, અહીંયા વિદ્યાર્થી મિત્રો ચૌદ. તો વિદ્યાર્થી મિત્રો પ્રોટોન પણ આમાં ચૌદ હશે અને આમાં પ્રોટોન તેર હશે. ઓકે સર, અમને કાંઈ પ્રોબ્લેમ નથી. અહીંયા તેર ઇલેક્ટ્રોન ભરશો તો એક બે જોઈ શકો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અને વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો પી કક્ષામાં એક ઇલેક્ટ્રોન આવ્યો. કેટલો આવ્યો? એક. ઓકે, અહીંયા પી કક્ષકની વાત કરે છે, આમાં એક છે અયુગ્મિત ઇલેક્ટ્રોન. અહીંયા વાત કરે ચૌદ, એક બે ત્રણ ચાર પાંચ, આવી રીતે નહીં ભરો આમ ભરો, પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અને વિદ્યાર્થી મિત્રો આ તેર અને આ ચૌદ. ઓકે સર, અહીંયા પી કક્ષકની વાત કરે તો અંદરની આ ટુ પી કક્ષક એ બહારની પી કક્ષકના ઇલેક્ટ્રોનને શું કરે? આ અંદર છે, કેવી છે? આ કેવી છે? અંદર. અંદરની કક્ષક એ બહારના ઇલેક્ટ્રોન, આ આ કેવી છે? બહારના ઇલેક્ટ્રોન કેવી ફેંકશે? દૂર ફેંકશે. શું કરશે? દૂર ફેંકશે. પરંતુ વિદ્યાર્થી મિત્રો હું અહીંયા કહું છું કે સાંભળો, દૂર ફેંકે છે, અહીંયા ખેંચવા વાળા માત્ર તેર જણા છે. આ ઇલેક્ટ્રોનને ખેંચવા વાળા કેટલા છે વિદ્યાર્થી મિત્રો? તેર પ્રોટોન છે. ઓકે, જ્યારે આ અહીંયા જોઈ શકો છો કે અહીંયા ખેંચવા વાળા કેટલા છે? તો વિદ્યાર્થી મિત્રો આ બંનેને ખેંચવા વાળા ચૌદ પ્રોટોન છે. રેડી? આ ઇલેક્ટ્રોન દૂર ફેંકશે, અંદરના ઇલેક્ટ્રોન બહારના ઇલેક્ટ્રોનને શિલ્ડિંગ અસર આપશે તો ખરા, તે દૂર ફેંકશે તો ખરા, પરંતુ અહીંયા પ્રોટોનની સંખ્યા જોઈ શકો છો કે ચૌદ છે. એટલે વિદ્યાર્થી મિત્રો હું એમ કહેવા માંગુ છું કે ભાઈ અહીંયા સિલિકોન જે છે એ સિલિકોનના ની આખું યાદ રાખજો, થ્રીપી કક્ષકના કક્ષકમાં રહેલા શું છે? ઇલેક્ટ્રોન. પ્રોટોન શું થાય છે કે કેન્દ્રથી વધુ અસરકારક, કેન્દ્રથી વધુ અસરકારક, રેડી, કેન્દ્રથી વધુ અસરકારક કેન્દ્રીય ભાર અનુભવશે. કેન્દ્રીય ભાર શું થાય છે? અનુભવે છે, અનુભવે છે. ઓકે, મને નથી લાગતું કોઈ કઈ ડાઉટ હોય. રેડી? એલ્યુમિનિયમ કરતા તમને ખબર જ છે સિલિકોન એ વિદ્યાર્થી મિત્રો વધારે કેન્દ્રીય અસરકારક ભાર અનુભવશે. તમે અહીંયા જોઈ શકો છો, જો મેં નોટિસ પણ આપી આપી દીધી છે, જેથી કરીને તમને થિયરીમાં યોગ્ય રહે. મેં સમજાવ્યું વ્યવસ્થિત છે, પણ આ લખાણ પ્રોપર છે, વાક્ય રચના. ઓકે ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સાસઠમો દાખલો આવી ગયા છે. અહીંયા એમ કે છે કે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા ગોતો. તો વિદ્યાર્થી મિત્રો, અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા માટે આપણને ઇલેક્ટ્રોન રચના આવડવી જોઈએ. જો નથી આવડતી તો મેં લાસ્ટ લેક્ચરમાં વ્યવસ્થિત રીતે દરેક તત્વની ઇલેક્ટ્રોન રચના કેવી રીતે લખવી એ સમજાયું છે. ઓકે, ક્રોમિયમની આમાં આવી ગઈ છે એટલે અપવાદ આવી ગયો છે, એટલે હું સમજાઈ દઈશ કેવી રીતે કરવું. ઓકે, અહીંયા વાત કરે છે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો. જો પેલા ફોસ્ફરસ, ફોસ્ફરસમાં બાહ્યતમ કક્ષામાં થ્રી પી જોઈ શકો છો ત્રણ ઇલેક્ટ્રોન હોય છે. તો અહીંયા જોઈ શકો છો એક, બે અને ત્રણ ઇલેક્ટ્રોન વિદ્યાર્થી મિત્રો આવી રીતે થાય. તો આમાં અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા, તો હું અહીં લખું છું ત્રણ. ઓકે, કલર બદલાઈ નાખું. ચલો અહીંયા વિદ્યાર્થી મિત્રો ત્રણ અયુગ્મિત ઇલેક્ટ્રોન. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ જોઈ લીજો. રેડી? આપણે રસોઈની જગ્યાએ દીર્ઘાય થઈ ગઈ છે, પણ તમે સમજી જાજો. અહીંયા વિદ્યાર્થી મિત્રો સિલિકોનની વાત કરે, બે જોઈ શકો છો, તો એક અને બે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો હું કહી શકું છું કે બે અયુગ્મિત, અહીંયા જગ્યા નથી એટલે રસવાઈ કરી હતી. ઓકે, અહીંયા બે અયુગ્મિત ઇલેક્ટ્રોન. ઓકે સર, હવે અહીંયા જોઈ શકો છો કે ભાઈ અહીંયા ફોર એસ ની એકચ્યુઅલ કેવી આવતી હતી? તો વિદ્યાર્થી મિત્રો આપણને અહીંયા ખબર છે કે અહીંયા આ પ્રમાણે આવતી હતી થ્રી ડી. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, અહીંયા વિદ્યાર્થી મિત્રો ફોર એસ ટુ આવતા હતા અને થ્રી ડી ફોર આવતા હતા. ઓકે સર, આ વાત તો રેડી છે, આવી રીતે જ આવતું હતું. રેડી, અમને એકદમ ખબર છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો કે હું આ કહું છું, આ એક ઇલેક્ટ્રોન, બે ઇલેક્ટ્રોન, ત્રણ ઇલેક્ટ્રોન ને ચાર ઇલેક્ટ્રોન, અને આ એચ માં આવતા બે ઇલેક્ટ્રોન, આવી રીતે હતું. પરંતુ વિદ્યાર્થી મિત્રો આ અર્ધપૂર્ણમાં એક ઇલેક્ટ્રોન બાકી રહેશે. કોકના લગ્ન થતા હોય અને એમ કે ભાઈ મારે એક રૂપિયો સહાય કરી દે ને તો મારે એક લાખ પૂરા થઈ જાય છે અને મારા લગ્ન થઈ જાય. ભાઈબંધના લગ્ન થતા હોય એટલે તમે તરત આ મદદ કરી દો, એટલે ભાઈ લેને ભાઈ મારું તો નથી કઈ થતું, તું લઈ જા, તારા લગ્ન થતા હોય તો જલસા કે લગ્ન પછી તો ખબર હશે અમને તો સંભાળવાનો છે. રેડી? ઓકે, કેમ સંભાળવાનો? કારણ કે દુઃખના ત્યારે જ ખબર પડે કે ભાઈ આ ગયો બકરી પુરાણી ડબ્બામાં. ઓકે, હવે અયુગ્મિત ઇલેક્ટ્રોનની વાત કરે તો અયુગ્મિત ઇલેક્ટ્રોનની વાત કરે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, કેટલા ઇલેક્ટ્રોન? તો વિદ્યાર્થી મિત્રો આમાં છ અયુગ્મિત ઇલેક્ટ્રોન. ઓકે વિદ્યાર્થી મિત્રો, ક્રોમિયમમાં છ. ઓકે, આયર્નની વાત કરે તો અહીંયા જોઈ શકો છો કે એક અને બે, અને આમાં જોઈ શકો છો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને વિદ્યાર્થી મિત્રો છ. તો અહીંયા છ હોવાના કારણે અયુગ્મિત એટલે એકલા, હે એકલા એટલે વાંઢા, રેડી, લગ્ન થયા વગરના. એ સર અમને કાંઈ કયો માં, અમને ખાલી ખોટા હેરાન કરો માં. ઓકે, એક, બે, ત્રણ, ચાર, તો આમાં વિદ્યાર્થી મિત્રો ચાર છે એ અયુગ્મિત ઇલેક્ટ્રોન છે, અયુગ્મિત ઇલેક્ટ્રોન. રેડી? ચાર વાંઢા છે જે એમના રખડે. રેડી? ઓકે, હવે અહીંયા વાત કરે ક્રિપ્ટોન. ક્રિપ્ટોનની વાત કરે ફોર પી કક્ષક, છ ઇલેક્ટ્રોન, એક બે ત્રણ ચાર પાંચ અને વિદ્યાર્થી મિત્રો છ. તો અહીં ક્રિપ્ટોનમાં વાત કરે તો ક્રિપ્ટોનમાં શું છે? તો વિદ્યાર્થી મિત્રો જીરો અયુગ્મિત ઇલેક્ટ્રોન, અયુગ્મિત ઇલેક્ટ્રોન. ઓકે, મને નથી લાગતું કોઈને કઈ પ્રોબ્લેમ હોય. રેડી? ફોસ્ફરસ, ફોસ્ફરસમાં કેટલા આવ્યા? તો વિદ્યાર્થી મિત્રો ત્રણ. સિલિકોન, સિલિકોનમાં કેટલા આવ્યા? બે. ક્રોમિયમ, ક્રોમિયમમાં વિદ્યાર્થી મિત્રો સૌથી વધારે છ. ઓકે, આ હોવી જોઈએ. હું એમ કહું છું કે વિદ્યાર્થી મિત્રો આ ઇલેક્ટ્રોન રચના હોવી જોઈએ નિયમ પ્રમાણે, પણ નિયમ ફોલો થશે નહીં, એટલે આ ખોટી છે અને આ હાચી છે. ક્રોમિયમની ઇલેક્ટ્રોન રચના ખાસ યાદ રાખજો. રેડી વિદ્યાર્થી મિત્રો? અપવાદ રૂપ છે. આ શું છે? ઇલેક્ટ્રોન રચના અપવાદ, ખાસ યાદ રાખજો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરે, ચલો અહીંયા વાત કરે છે આયન. આયનમાં કેટલા છે જોઈ શકો છો, ચાર. ઓકે, ક્રિપ્ટોન, ક્રિપ્ટોનમાં વિદ્યાર્થી મિત્રો જીરો. મને નથી લાગતું કે કાંઈ પ્રોબ્લેમ હોય. રેડી? વ્યવસ્થિત રીતે જોઈ લેજો. ઇલેક્ટ્રોન રચનાનો વિડીયો એકવાર જોઈ લેજો એટલે આ ખબર પડી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર સડસઠ આવી ગયા છે. લાસ્ટ છે, એકદમ મસ્ત મજાનો દાખલો છે અને હાવ બેઝિક છે અને બધા છોકરાને આવડે એવો છે. ઓકે, શરૂઆતમાં જોઈ લઈએ. એન બરાબર ચાર સાથે સંકળાયેલી પેટાકોષની આપણે કેટલી પેટાકોષ સંકળાયેલી છે અને પેટાકોષમાં આપણને એમ કહે છે કેટલાનું મૂલ્ય જે સ્પિન ક્વોન્ટમ છે એનું મૂલ્ય માઇનસ વન હાફ ધરાવતા હોય. ઓકે, પેલી વાત છે કે પહેલા જ્યારે minus one half spin quantum ક્યારે હોય? તો વિદ્યાર્થી મિત્રો જે ઇલેક્ટ્રોન વિદ્યાર્થી મિત્રો સ્પિન, તમને ખબર છે કે ઇલેક્ટ્રોનની બે પ્રકારની સ્પિન હતી, એક આ પ્રકારની સ્પિન હતી અને એક અહીં નીચે પ્રકારની સ્પિન હતી. આ હતી તો વિદ્યાર્થી મિત્રો એમાં પ્લસ વન હાફ કહેતા હતા. ઓકે, જ્યારે ઇલેક્ટ્રોનની સ્પિન વિદ્યાર્થી મિત્રો નીચેની તરફ હોય તો આપણને ખબર છે કે નીચેની તરફ હોય ત્યારે આપણે શું કહેતા હતા? Minus one half. Okay, minus one half કહેતા હતા. ઓકે સર, અમને કાંઈ પ્રોબ્લેમ નથી, વ્યવસ્થિત રીતે છે. ઓકે, બધાને અમને ખબર પડી ગઈ. તો મતલબ અડધા ઇલેક્ટ્રોન, અડધા કેટલો ભાગ વિદ્યાર્થી મિત્રો? અડધો ભાગ એ આ હોય અને અડધો ભાગ, અડધો ભાગ એ વિદ્યાર્થી મિત્રો માઇનસ વન હાફ હોય. સર એ વાત તો હાચી છે, પણ આપણે પેલા પેટાકોષ તો ગોતી નાખો. તો વિદ્યાર્થી મિત્રો હું કહું છું કુલ પેટાકોષની સંખ્યા, કુલ પેટાકોષની સંખ્યા, ઓકે ડાયરેક્ટ મળી જશે એન સ્ક્વેર. અને કુલ ઇલેક્ટ્રોન કે તો ઇલેક્ટ્રોન ગોતી લેવાના કુલ વિદ્યાર્થી મિત્રો. ચલો અહીંયા કુલ ઇલેક્ટ્રોન સંખ્યા. ઓકે, તો આગળ બે કરી નાખજો, એક કોષમાં બે ઇલેક્ટ્રોન હમાય અને પાછળ એન સ્ક્વેર. ઓકે, ચલો પેટાકોષ મેળવી લઈએ. પેટાકોષમાંથી વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો કે એન બરાબર ચાર છે, તો ચાર નો વર્ગ, તો ચાર નો વર્ગ વિદ્યાર્થી મિત્રો સોળ થઈ ગયો. એટલે સંકળાયેલી કુલ પેટાકોષ છે એની સંખ્યા વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કેટલી છે? સોળ. કેટલી શેની છે આ આવી? તો વિદ્યાર્થી મિત્રો આ સંખ્યા આવી પેટાકોષની સંખ્યા, પેટાકોષની વિદ્યાર્થી મિત્રો હું આવી સંખ્યા. ઓકે, પેટા પેટાકોષની સંખ્યા કેટલી આવી? સોળ. ચલો આ પેલો આ જવાબ પતી ગયો છે. કયો જવાબ છે આપણો? તો આ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ છે એનો. ઓકે, હવે બી ની વાત કરીએ તો બી માં જરાક અહીંયા ઇલેક્ટ્રોન આપણે ગોતી લઈએ છીએ, નીટમાં ક્યારેક પૂછાય છે ટુ એન, એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો ચાર નો વર્ગ. ઓકે, તો વિદ્યાર્થી સા અહીંયા થઈ જશે સોળ પેટાકોષ. સોળ માં કુલ ટોટલ ઇલેક્ટ્રોન કેટલા હમાશે? બત્રીસ ઇલેક્ટ્રોન. કેટલા હમાશે? બત્રીસ ઇલેક્ટ્રોન. બત્રીસ ઇલેક્ટ્રોન માંથી વિદ્યાર્થી મિત્રો સ્પિન ક્વોન્ટમ આંકની વાત કરે કે એમ એસ નું મૂલ્ય, ઓકે બત્રીસ ઇલેક્ટ્રોન છે, કુલ ટોટલ કેટલા ઇલેક્ટ્રોન છે? બત્રીસ ઇલેક્ટ્રોન. જો અહીંયા બત્રીસ ઇલેક્ટ્રોનની વાત કરે તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો જે કોષો હોય, માનો કે આ એસ એક બે ત્રણ ચાર અને રીતે પાંચ, ઓકે, આ માનો કે એક બે ત્રણ ચાર અને પાંચ, આ રીતે ગોઠવાના. અને આપણે જે માઇનસ ગોતવાના છે એ એક બે ત્રણ ચાર અને પાંચ, અડધા ઉપરની બાજુ ગોઠવાય છે, જેનો અહીં જોઈ શકો છો પ્લસ વન હાફ છે, અડધા માઇનસ હેઠ નીચે તરફ ગોઠવાય છે, જેનો માઇનસ સ્પિન ક્વોન્ટમ આંક છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો કુલ ટોટલ ઇલેક્ટ્રોન કેટલા છે? બત્રીસ. બત્રીસ ના અડધા કરો તો વિદ્યાર્થી મિત્રો બત્રીસ ના અડધા કરશું તો અહીંયા ખબર છે બધાને કે સોળ થઈ જાય છે. સોળ છે જેમાં જેનું જેનું વિદ્યાર્થી મિત્રો શું છે કે વિદ્યાર્થી સોળ છે, જેનું વિદ્યાર્થી મિત્રો એમએસ મૂલ્ય, કયું મૂલ્ય? એમએસ મૂલ્ય છે એ બરાબર કેટલું હશે? માઇનસ વન હાફ હશે. ઓકે, સોળ હશે જેનું માઇનસ માઇનસ વન હાફ, બાકીના સોળ, તો બાકી સોળ છે વિદ્યાર્થી મિત્રો આ સોળ જેનું એમએસ નું મૂલ્ય શું હશે? Plus one half. Okay, આ કેટલું હશે? Plus one half. Okay, M S એટલે સ્પિન ક્વોન્ટમ આંકનું મૂલ્ય. તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, આપણો અહીંયા જવાબ આવે છે બી, બી બરાબર જવાબ આવ્યા. કેટલા ઇલેક્ટ્રોન આવ્યા? સોળ. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કેટલા ઇલેક્ટ્રોન આવ્યા? સોળ ઇલેક્ટ્રોન. ઓકે, હાય, આશા છે કે સંપૂર્ણ સ્વાધ્યાયના દાખલા તમને બહુ મજા આવી છે. ઘણી જગ્યાએ થોડી ઘણી મારી મિસ્ટેક રહી છે, હું માનું છું. આ દરેક બાળકોને મેં પૂરો પ્રયત્ન કર્યો છે સમજાવવાનો, પણ અમુક વખતે અમુક કાઠિયાવાડી સ્વભાવ અને અમુક વખતે જે બોલવામાં મિસ્ટેક થાય છે જેના કારણે ઘણા બધા તમને પ્રોબ્લેમ થયા છે. પણ વિદ્યાર્થી મિત્રો બેસ્ટ ટેકનિક આપી છે, મારો પૂરો પ્રયત્ન કર્યો છે કે તમને આરામથી બધું જ એક એક દાખલા આવડી જાય. રેડી? આશા રાખું છું કે મારી મહેનત તમારે કામ આવી છે. મને જેવું આવડ્યો એવો મેં પ્રયત્ન કર્યો છે.
બહુ મસ્ત તો નથી, પણ મેં મારો મસ્તમાં મસ્ત, બેસ્ટમાં બેસ્ટ પરફોર્મન્સ આપ્યું છે. આશા છે કે તમને ગમ્યું હશે. ઘણી બધી દાખલા એવા હતા કે કન્ફ્યુઝનવાળા હતા, તો તમારા સ્કૂલના જે અનુભવી શિક્ષકો છે એમની આગળ અવશ્ય માર્ગદર્શન લેજો. રેડી? કારણ કે આપણે તો શું છે કે અહીંયા શીખવાડી દઈએ છીએ, પણ ઘણી વસ્તુ છે એ મારાથી ભૂલ થઈ જતી હોય તો તમે ખાસ કરીને તમારા શિક્ષકો સાથે ડિસ્કસ કરી એનું સોલ્યુશન મેળવી લેજો. કારણ કે મેન ઉપદેશ એ જ છે આપણે કે તમે પરીક્ષામાં સારા માર્ક લાવો અને તમારા મા બાપના સપના પૂરા કરો. બને ત્યાં લગીન પૂરો પ્રયત્ન કરીશ કે હું તમારો સાથ સહયોગ આપતો રહું. રેડી? તો પણ વિદ્યાર્થી મિત્રો અમુક કોમેન્ટ કરે છે કે સર અમારે આ પીડીએફ જોતી છે, સ્ક્રીનશોટ પાડવા છે. વિદ્યાર્થી મિત્રો, હું તમને દર ફેલ કહું છું કે અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને આ જેટલા મેં દાખલા શીખવાડ્યા એની ઓલ પીડીએફ આપેલી છે, તો ખાલી ખોટી સ્ક્રીનશોટ પાડવાની કાંઈ જરૂર નથી. તમારે એની ઝેરોક્સ કઢાવી હોય તો ઝેરોક્સ પણ કઢાવી લેજો. જો તમારા માટેથી હું બેકગ્રાઉન્ડ લાસ્ટ હમણે હમણેથી વ્હાઇટ રાખવા માંડ્યો, જેના કારણે તમને શું થાય કે ઝેરોક્સ સારી નીકળે. રેડી? તમારા હિત માટે. જેના કારણે શું થાય છે કે અમુક વાર મારે અહીંયા લાઇટ છે, લાઇટિંગ એનું વધારવું પડે છે, જેના કારણે શું થાય છે કે ભાઈ અહીંયા સરખો વિડીયો આવે, નકર પાછળ બેકગ્રાઉન્ડ વ્હાઇટ રાખ્યું એટલે વિડીયો સરખો આવે નહીં. ઓકે, આશા છે કે તમે અમારી સાથે જોડાશો. હજે તો શરૂઆત છે હો મારા ભાઈ, આવું ને આવું કહેવાય કે આગળ ધડાકેદાર સ્વાધ્યાય, દરેક યુનિટના સ્વાધ્યાયના સોલ્યુશન આ અહીંયા અમારી યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે. રેડી વિદ્યાર્થી મિત્રો? જો તમને ગમ્યું હોય તો લાઈક ઠોકતા જજો, બાકી કહેવાય ને કે સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી જય સિયારામ. રેડી? સારી મહેનત કરો અને તમારા મા બાપના સપના પૂરા કરો. રેડી? મળીએ નવા પાઠમાં. જય હિન્દ, જય ભારત. ભણતા રહ્યો અને દેશનું નામ રોશન કરતા રહ્યો.